આ ચાર કેરા, આમાં જરિયા પણ મોગરા નથી. જો મિત્રો, આનો મતલબ એ છે કે રોપની ડુંગળી તમે કરો ને તો નાનો રોપ લેવાનો. મોગરા તોડવાની ફૂલ બાકાજીકી બોલાવે છે. તો એને જો ના મોગરા તોડે છે. આપણે ગમે ના ગયા હોય ને ઘરે આવીને એટલે આપણું સ્વાગત કરવા માટે જો આપણા રોનિકભાઈ હોય જ. Hello guys, welcome back to my new video. કેમ છો બધા? મજામાં છે? અત્યારે મસ્ત મજાનું છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને શું કહેવાય, આપણે જો આ ડુંગળીમાં છે ને મસ્ત મજાના મોગરા ભાંગીએ છીએ. જો આવા મોગરા થઈ ગયા છે ને એના કારણે છે ને ડુંગળી છે ને ઘરની પોલી થઈ જાય. ને આપણે રોપ ઘરનો બેગ હતો મોટો એટલે મોગરા શા છે. ઓલકાર ઝીણા છે ને ચાર કેરા, એ બેગ ઝીણો રોપ હતો તો એમાં છે ને મોગરા નથી થયા ને આમાં એટલા મોગરા થયા છે. આપણે જો એક સા ના મોગરા ખૂટ નાખ્યા છે ને આમાં માન દીકરો મોગરા ખૂટતા જાય છે ને આ બે જો ઓલે પર ખૂટતા ખૂટતા આવે છે. તો આજ છે ને આ બધી ડુંગળીમાં મોગરા ખૂટવાના છે. તો હાલો ફટાફટ છે ને મોગરા ખૂટવા મળીએ. ને ઘઉંમાં છે ને આપણે જો મસ્ત મજાનું આયરળ પાણી હાલે છે. બાપુજી જો મસ્ત મજાનું પાણી વાળે છે. આ બાજુ એટલા ઘઉં પાઈ દીધા છે ને હવે એટલા આમ છે ને ઠેઠ આપણે ઘર સુધી ઘઉં પાવાનું બાકી છે. ને આ વચમાં રોપ છે એ પણ હમણાં તમને બતાડું. ઘડી ખમો, આ થોડોક એકાદો ચા કાઢી નાખું ને પછી તમને બતાડું. અત્યારે જો મોગરા છે ને એ ભાંગવાના છે. તો અહીંયા જરાક પાણી ચાલુ છે ને તો હું કહું તમને બતાડી દઉં. જોઈ લો છે ને મસ્ત મજાનું ધોરિયામાં કંઈક પાણી હાલે છે, ઘઉં પાવાનું હાલે છે. ને આજ છે ને કંઈક વાદળ સાયો થઈ ગયો છે, એકલા વાદળા વાદળા થઈ ગયા છે. હું સ્પેશિયલ છે ને વિડીયો બનાવવા માટે અહીંયા આવ્યો છું. તો તમને રોપ જોવો જોવો કરતા ને તો રોપ બધો બતાડી દઉં. જોઈએ આવો કંઈક છે ને મિત્રો આપણે રોપ થઈ ગયો છે ડુંગળીની. જુઓ તમે આવો કંઈક શો છે, કેવો છે કોમેન્ટમાં પાછા મને જણાવજો. આવો કે આપણે રોપ થઈ ગયો છે ને હાલો જઈ ફટાફટ ઓલા હેઠે, કારણ કે આમલો દેહમાં પડે ને તો એ માટે જવાનું છે આપણે ઓલા હેઠે. અત્યારે આ વાડીએ છે ને મિત્રો પાણી વાળવા આવ્યા છે માન દીકરો. તો અહીંયા જો ઉલાળો છે ને કરી નાખ્યો છે પૂરો, કવો થઈ ગયો છે ખાલી. બપોરા કરવાનું બાકી છે તો ફટાફટ જઈ છે ઘરે બપોરા કરવા. તો ફાઇન છે ને વે વસ્તુ મિત્રો આપણે ઉલાળો આખો કાઢી નાખ્યો છે. હવે છે ને ઘરની ભૂખ લાગી છે, કારણ કે આજે આપણે સવારનું ખાધું નહીં. આપણે ગમે ના ગયા હોય ને ઘરે આવીને એટલે આપણું સ્વાગત કરવા માટે જો આપણા રોનિકભાઈ હોય જ જો શીંડામાં તો હોય છે, આ શીંડું છે ને તો ના આવી જાય રોનિકભાઈ ને આપણું મસ્ત મજાનું છે ને સ્વાગત કરી લે. તો એવું છે ઘરે પૂગી જશે. જો હવે આપણી વાહો આવેલા છે જોઈ લો તમે. તો મળ્યો તોડવા જોઈ લો. ને અમારા દાદા જો અહીં ખુરશી નાખીને બેઠા હોય આખો દી. હે કેમ પણ તો ઘડીક છે ને લેટ વહી ગઈ ને, એ માટે આપણે પાછો છે ને ત્રીજો ઉલાળો લેવા આવી ગયા છીએ, કારણ કે લેટ વહી ગઈ એટલે થોડુંક પાણી કવામાં થઈ ગયું. તો જો આપણે છે ને ત્રીજો ઉલાળો લેવા આવી ગયા છીએ ને મોટર કરી દીધી ચાલુ. બે કેરા પહે, બહુ ઝાઝું તો પાણી શું નહીં, બે કેરા પાઈ દઈએ ને તો બે કેરા ઓછા થઈ જાય. તો આમલું પાતા પાતા અહીંયા ભેગા છીએ. હવે આટલું રહ્યું છે ને વાહેલી આકડી રહી છે, બે આકડી કરેલી. બપોરા છે ને મસ્ત મજાના થઈ ગયા છે ને આપણે બેસી ગયા છીએ જમવા. તો જમવામાં જુઓ રોટલી છે, પછી ગોળ છે ને શાક છે રીંગણાનું. જોઈ લો રીંગણાનું કંઈક શાક છે. તો હાલો મસ્ત મજાનું ખાઈ લઈએ. તો મસ્ત મજાના છે ને મિત્રો બપોરા કરી નાખ્યા છે. બપોરા તો આપણે કરી લીધા છે ને જોઈ લો રીંગણીનો નજારો. હું જરાક રીંગણી તમને બતાડતો હતો. તો આવી કંઈક છે ને આપણે રીંગણી થઈ ગઈ છે ને લેટ પણ વહી ગઈ છે. તો અત્યાર સુધી પાણી વાળવાનું કામકાજ હાલતું, આપણે નહોતા વાળતા, આપણે ઓલી વાળી એક ઉલાળા લઈને ગયા હતા. ને જો બાપુજી મસ્ત મજાનું પાણી વાળે ને આ પૈસા સોંપી જોઈ લો. આ જો ને આ જો, આ પૈસા સોંપી. આ હજી બહુ કોળી નથી, આ કોક કોક છોડવા છે ને બાકી કાંઈ નહીં. આ છે ને લોદર ખૂટવાના છે, એ લોદર ઘરના છે ને એને ખૂટવા જ પડે, નકર છે ને ડુંગળી પોલી થઈ જાય. એ માટે આપણે બધા ખૂટવાના છે. ને લોદર નીકળવાનું કારણ એક જ છે, એ તમારે છે ને રોપ મોટો હોય ને તો લોદર નીકળે એવું છે. તો અમારો રોપ મોટો હતો ને એટલા માટે છે ને લોદર ખૂટવા છો. તો જો મિત્ર આમાં મોગરા છે ને કેવા બતાવે છે જો તમે, એટલે આટલા કેરામાં છે ને બહુ મોગરા બતાય. ને આવડા જુઓ મોગરા તોડવાની ફૂલ બાકાજીકી બોલાવે છે. તો એને જુઓ ના મોગરા તોડે છે. ને આપણે સાહ છે ને આનકાલો લઈ જવાનો, કારણ કે આનકાર દી હમો પડે ને તો ઓલી બાજુ લાવીએ ને તો દી હમો પડે. એ માટે આનકાલો આપણે સાહ લેવાનો છે. ને આ બાજુ ચાર કેરા છે ને એ તમને બતાડું. જોઈ લો આ ચાર કેરા, આમાં જરિયા પણ મોગરા નથી. જોઈ લો આનો મતલબ એ છે કે રોપની ડુંગળી તમે કરો ને તો નાનો રોપ લેવાનો. નાનો રોપ હોય ને એમાં જરીએ મોગરા ન થાય. જોઈ લો આમાં છે કોક કોક છે એ અમુક અમુક મોટો આવી ગયો હોય ને એ જોઈ લો આમાં બાકી મોગરા છે એની. આ ચાર કેરા મોગરા નથી, બાકી ઓલકાર છે ને એમાં બધે મોગરા છે, તો એમાં આપણે તોડવાના છે. સુધી છે ને આપણે લોદર અમારી તોડતા હા. ને જુઓ એ આખી આખી પાળી છે ને લોદરની ભરાતી જાય. જોઈ લો બધા છે ને આવી રીતે પાળી નાખતા જાય છે ને આ ઉપલી આકડી તોડાઈ ગઈ છે ને હવે હેઠે છે ને આકડી રહી છે. આ ઉપર હેઠે ઉપર છે ને એટલું હેઠે રૂ છે, આપણે એટલું તોડ્યું છે ને એટલા એ તોડવાના રાશે હેઠે. ને કૂતરો ઘરનો છે ને અમારે ડુંગળી ગળી ગયો, તેને વાહે તોડતો એટલે આપી ગયો છું. ને જો આ રોપ છે. તો બીજું તો કાંઈ નથી કહેતો, આજનો વ્લોગ છે ને અહીંયા જ પૂરો કરું છું. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી પાછા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. હવે થાકી ગયો છું, અત્યારનો વ્લોગ બનાવવાનો થતો નહીં, એટલે જેટલો હોય ને એટલો અહીંયા આપણે વ્લોગ પૂરો કરી દઈએ છીએ. Bye bye.